ગોંડલના rajkumar jat કે જે ત્રણ માર્ચના રોજ અચાનક ગાયબ થયો, સાતથી આઠ જેટલા સીસીટીવી સામે આવ્યા અને અચાનક નવ માર્ચના રોજ તેના મૃતદેહના સમાચાર તેના પરિવારને મળ્યા. જો કે આ તમામ વાતની વચ્ચે રાજસ્થાનની અંદર ઉગ્ર વિરોધ પ્રદર્શન સાથે સત્તર માર્ચના રોજ ભીલવાડા કલેક્ટર કચેરી ખાતે જબરજસ્ત વિરોધ પ્રદર્શનનું એક આયોજન કરવામાં આવ્યું છે. આ વિરોધ પ્રદર્શનની અંદર સમગ્ર જાટ સમાજના આગેવાનોને આમંત્રિત કરવામાં આવ્યા છે. સાથે જ રાજસ્થાનના એ વિરોધ પક્ષના તમામ ધારાસભ્યો, સાંસદ અને સ્થાનિક આગેવાનો પણ આ વિરોધ પ્રદર્શનની અંદર હાજર રહે તે માટેની તૈયારીઓ હાથ ધરવામાં આવી છે. રાજસ્થાનના ભીલવાડા ખાતે સત્તર માર્ચના રોજ આયોજન કરવામાં આવેલા એ વિરોધ પ્રદર્શનની અંદર રાજસ્થાનના સાંસદ હનુમાન બેનીવાલ પણ હાજર રહેવાના છે અને સાથે જ ભીલવાડના એ તમામ ધારાસભ્યો પણ હાજર રહેવાના છે. બીજી તરફ આ તમામ લોકોની ઉપસ્થિતિની અંદર જ્યારે વિરોધ પ્રદર્શન થવાનું છે, કલેક્ટર કચેરીને ઘેરાવો કરવામાં આવી રહ્યો છે, ત્યારે એકમાત્ર એક માગણી છે કે rajkumar jat કેસની અંદર CBI તપાસ સોંપવામાં આવે. જો કે આ CBI તપાસની માંગ સાથે રાજસ્થાનના એક બાદ એક ધારાસભ્યો પણ હવે રાજ્યના મુખ્યમંત્રી એટલે કે ભજનલાલ શર્માને પત્ર લખી રહ્યા છે. ભજનલાલ શર્માને પત્ર લખીને એક માંગ કરી રહ્યા છે કે રાજકુમાર જાટના મોતના મામલે CBI તપાસ કરવામાં આવે અને CBI તપાસની માંગ એટલા માટે કરવામાં આવી રહી છે કે રાજસ્થાનના એ જાટ સમાજના આગેવાનોને રાજકોટ પોલીસની તપાસ ઉપર શંકાનો દાયરો છે. કેમ કે રાજકોટ પોલીસે જે તપાસ કરી હતી જેની અંદર સાતથી આઠ જેટલા સીસીટીવી ફૂટેજ જાહેર કર્યા હતા અને ચોવીસ કલાક બાદ rajkumar jat એ રાજકોટના રસ્તાઓ ઉપર નગ્ન હાલતની જતા સીસીટીવી પણ સામે આવ્યા હતા કે જેના કારણે આખી આ તપાસ એ શંકાના દાયરામાં જોવા મળી. બીજી તરફ તેના શરીર ઉપર મળેલા બેતાલીસ જેટલા નિશાનો અને એ નિશાનોના કારણે રાજસ્થાનની અંદર પણ વધુ એક વખત પોસ્ટમોર્ટમ કરવા માટેની અરજીઓ આપવામાં આવી હતી, પરંતુ એ ના થયું અને ત્યારબાદ રાજસ્થાનની અંદર વિરોધ પ્રદર્શનની શરૂઆત થઈ. તારીખ દસ માર્ચના રોજ રાજસ્થાનના ભીલવાડ કલેક્ટર કચેરી ખાતે ઉગ્ર વિરોધ પ્રદર્શન પણ થયું હતું. એસડીએમ કચેરીની અંદર જઈને કલેક્ટરની સામે આવેદનપત્ર આપી અને વિરોધ પણ કરવામાં આવ્યો હતો. જો કે તેમની માંગને સંતુષ્ટિ ન આપવામાં આવતા પરિવારે એ રાજકુમાર જાટનો મૃતદેહ સ્વીકારી તેની અંતિમ વિધિ પણ કરી હતી. જો કે હવે રાજસ્થાનના જાટ સમુદાયના લોકોએ રાજસ્થાનના ભીલવાડ કલેક્ટર કચેરી ખાતે ઘેરાવો કરી અને તેમની એકમાત્ર એ માંગ કે આ કેસની અંદર CBI તપાસ સોંપવામાં આવે અને એ માંગ સાથે સમગ્ર જાટ સમાજના તમામ આગેવાનો એકત્રિત રહી કલેક્ટર કચેરીના ઘેરાવાને લઈને સોશિયલ મીડિયાની અંદર પત્રિકાઓ વાયરલ થઈ રહી છે. જો કે આ પત્રિકાઓ વાયરલ થતાની સાથે જ હવે રાજસ્થાનની અંદર ઉગ્ર વિરોધ પ્રદર્શન થઈ રહ્યો છે અને બીજી તરફ રાજસ્થાનના જાટ સમુદાયના નેતાઓ, જાટ સમુદાયના આગેવાનો એ ગોંડલના પૂર્વ ધારાસભ્યોનો પણ વિરોધ કરી રહ્યા છે. તો હવે એ જોવાનું રહેશે કે રાજસ્થાનની અંદર ચાલી રહેલો આ વિરોધ પ્રદર્શન, જો કે સોશિયલ મીડિયાની અંદર એ પણ ચર્ચા થઈ રહી છે કે જાટ સમુદાયના આગેવાનો સત્તર માર્ચના રોજ કલેક્ટર કચેરીનો ઘેરાવો કરશે, CBI તપાસની માંગ કરશે અને જો સત્તર તારીખે CBI તપાસ ન આપવામાં આવી તો આગામી સમયની અંદર ગુજરાતના ગોંડલ ખાતે પણ વિરોધ પ્રદર્શન કરવામાં આવશે. તે પ્રકારના સોશિયલ મીડિયાની અંદર પોસ્ટરો ફરી રહ્યા છે અને જેની અંદર લખવામાં પણ આવ્યું છે કે ચલો ગુજરાત. એટલે કે હવે ગોંડલની અંદર જે યુવકનું રહસ્યમય રીતે મોત થયું હતું કે જેના કારણે લગભગ એ દસથી બાર દિવસ બાદ પણ એ મોતનું રહસ્ય શું હતું તે હજુ ખરા અર્થની અંદર સામે નથી આવ્યું. રાજકોટ ક્રાઇમ બ્રાન્ચની ટીમે મહાસાગર ટૂર્સ એન્ડ ટ્રાવેલ્સના બે વ્યક્તિઓની ધરપકડ કરી છે, એક ડ્રાઈવર ને એક કંડક્ટર, કે જેમના અકસ્માતના કારણે આ રાજકુમાર જાટનું મોત થયા હોવાની વાત સામે આવી છે. પરંતુ પરિવારને હજી એ શંકા છે કે આ અકસ્માતે મોત નથી થયું, તેમના દીકરાને મારી નાખવામાં આવ્યો છે. જો કે હવે આ કેસની અંદર તપાસ એ સીબીઆઈની માંગ એ રાજસ્થાનથી ઉઠી રહી છે, ત્યારે જોવાનું રહેશે કે આગામી સમયની અંદર રાજસ્થાનના મુખ્યમંત્રીને જે ખુલ્લા પત્રો લખવામાં આવી રહ્યા છે તે પત્રો આધારિત કઈ રીતની તપાસ કરવામાં આવી રહી છે. તમારું શું માનવું છે રાજસ્થાનની અંદર ચાલી રહેલા ઉગ્ર વિરોધ પ્રદર્શનને લઈને અને સાથે જ રાજકુમાર જાટના મોતના કેસની અંદર CBI તપાસની માંગ એ વધુને વધુ ઉગ્ર બની રહી છે તેને લઈને ખાસ આપણા કમેન્ટ સેક્શનની અંદર જરૂર જણાવજો. જોતા રહેજો Newz Room. નમસ્કાર.